નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરીનગર પાણીની ટાંકી પાછળ આવેલ નારાયણપુરા સોસાયટી રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો તેમજ પોલીસે બેને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના અકોટા પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસને ઇસ્કોન મંદિર પા- સામે નારાયણપુરા સોસાયટીમાં આવેલ મકાનમાં ભારતીય બનાવટીનો ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખેલ છે અને હાલમાં દારૂનું વેચાણ ચાલુ છે. જે મળેલ હકીકતના આધારે પોલીસે બાતમી હકીકતવાળા મકાનમાં દરોડો પાડ્યો હતો, ત્યારે પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ચિરાગ વસાવા અને નિશાબેન વસાવાને ઝડપી પાડ્યા હતા. પોલીસે બંનેની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી, ત્યારે અજય ઉર્ફે બોડો પરમારનું નામ બહાર આવ્યું હતું. પોલીસે અજયને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.